રણ માં પંદર કલાકના ચેલેન્જનો ભાગ બીજો. જે મિત્રોએ ભાગ વન ન જોયો જોયા, કારણ કે આ જગ્યાએ આપણે કેવી રીતે એ બધું ભાગ વનમાં જ છે. ઉડી ઉડી અરવે અરવે જો હંકેલો કરવાનું ચાલુ. આ ચેલેન્જ વિડિયો કરવો પડે ભાઈ, તો મજા આવે થોડી ઘણી.
અચ્છા.
કરવાનું કરી નાખ્યું ચાલુ, જોઈ લો. બરતું હરગાવે હવે હવે જુગાડ કરો જોઈશે. માં ભાઈ બરતું હરગાઈ નાખ્યું, કરી નાખ્યું કમ્પ્લીટ, જોઈ લો. આમાં હુઈ જાય કેવી મજા આવે હોડીમાં, કેવી મસ્ત મજાની મોક આવી ન જાય. કેવું મસ્ત મજાનું હિંચકા જેવું મજા આવે. આમ જોઈએ તો આમ મોક આવે કે નહીં? રાતના અગિયાર વાગી ગયા હે અને હવે રાતના અગિયાર વાગ્યા જોઈ લો પાણી ઉતરવાનું થાય, જોઈ લો. ઈ જો આપણે હોળી ચાર નો અવાજ કરી કરી કરે, આખી રાત હુવા જ નથી દેતી યાર, શી ખબર ભભેડ ભભેડ જ કરે નકરી. બરતું હરગાવે હવે હવે જુગાડ કરો જોઈશે. રાતના જો કેટલા વાગી ગયા હવે આ લોકો હવે રાતનું ખાવાનું કરે. કેટલા ચીમ લોક ખબર કરે. જો જો હરગાવાનું. આમાં હું ડીઝલ નાખ્યું, કેરોસીન નાખ્યું, હરગાઈ દીધું.
એલ્ડો.
એલ્ડો નાખ્યો, એલ્ડો. હવે ટાઈમ ચીમ નથી દેખાડતા આપડા ભંગાર જીવન.
હા, રી પડી તો લે. પેલાનો દે બધાને.
હા તો જોઈ લો, આઠ વાગ્યા જેવો ટાઈમ છે ને. હવે આમને એમની શાકભાજી હવે અત્યારે બનાવે છે.
કયો પત્તો?
શાકભાજી તમારે શું છે આવું સમજી જાય છે બધા કે દેખાડવું જોઈશે તમને બધાને.
ઓલું કયું લાકડા નાખી દે.
અને એકવાર આઈફોન નું આપણું રિઝલ્ટ કેવું બધા કોમેન્ટ કરી નાખજો.
હા એ.
અને હાથું તો આપણે આઈફોન લાવ્યા હતા. આપણે થોડા ભિખારી એવા લાગી.
એટલો લઈને આયા.
હા, ખૂટે નહીં એટલે લઈને આવ્યો. માં ભાઈ બરતું હરગાઈ નાખ્યું, કરી નાખ્યું કમ્પ્લીટ, જોઈ લો. બનાવશે મસ્ત મજાનું શાક.
છૂટું મટું નાખ્યું આમાં. હા, એમાં નહીં.
આ લોકો મસાલો કમ્પ્લીટ બનાવી નાખ્યું, શાક કરી નાખ્યું ચાલુ બનાવવાનું.
લાયો કોકડા. તું થેલી માંથી કરતો હતો તારે.
હા લો મસ્ત મજાનું હમણાં શાક બનાવી નાખ્યું રાતે. આ આ ખાય તો જ પતે ભાઈ.
સમજ ગયા.
આ નો હાલે આ રીતે આપણા જેવી ભૂંગરા.
એટલે તો મારો ગયો.
હા
પાણી દે તો સહી જાય. હે, પાણી નાખ.
હમ બધું આ બધું લઈને જાય અહીં બધું સામગ્રી બધી ટોટલિંગ આમાં પડી પડી.
આ નાખું ને? હા, એ નાખવાનું. કક કક ઓલું ખાવ નાખો.
તો એકવાર રણ ઉપર ચડીને તમને દેખાડું રાતનો વ્યૂ, જોઈ લો. કઈ દેખાય તમને?
નહીં.
આ રણ હે ભાઈ, અંધારું અંધારું હે ને. જોઈ લો આઠ વાગી ગયા. આ દેખાય કે નહીં? આઠ વાગી ગયા ને હવે આપણે આ લોકો ખાવાનું કરે છે, એમનું થઈ ગયું છે રાતનું વારું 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 કહેવાય ને, વારું જ કહેવાય ભાઈ.
બધા નાખી દેજે.
અને આપણે જમવાનું જમવાનું વારું કહેવાય. અને આપણે જો આ બધું આપણે કાઢી નાખ્યું છે, બાલાજીની વેફર અને આ ઓપાલું ચવાણું અને હેપી બિસ્કિટ. બસ આપણે હે ને આજ રાતે એવો જ નાસ્તો કરવાનો હોય, આવો આવું જ ખાઈને રહેવાનું હોય.
સાઈડ લેવ છું કેમ આમાં કહું તમે કરો.
કાયમ તો રોટલા ને એવું ખાઈ, આજ આજ ખાવાનું છે.
લાઈ વાઈટ તો લઈ લો.
જોઈ લો કેટલી આઈટમ છે.
વેફર, ડુંગળી, ગાંઠિયા, ચવાણું,
વેફર, ડુંગળી, બધું ટોટલિંગ જો.
બિસ્કિટ.
આ ચેલેન્જ વિડિયો કરવો પડે ભાઈ, તો મજા આવે થોડી ઘણી.
क्या बात है सर, क्या बात है सर।
આમાં હોઈ જાય કેવી મજા આવે હોળીમાં, કેવી મસ્ત મજાની મોક આવી ન જાય આખી રાત આવે અલગ. ચેલેન્જિંગ વિડિયો મસ્ત મજાનો થવાનો, મજા આવશે આખી રાત કેવું રહે. બાકી હોળીમાં તમને થોડોક કરીને દેખાડો, ઓહો લઈ જાય બધું. એ લોકો બધા જોઈએ ઉપર હે અને આપણે હા ના બત્તીની જરૂર જ નહીં યાર.
હાલો સિગ્નેચર.
ઓહો હોળી હાલ હાલતી ન થઈ જાય અડધી રાતે, નકર kharagodha પહોંચી જઈશ.
કુછ ભી.
એ સાઈડ kharagodha બાજુ પવન હે, એ સાઈડ નો પવન હે બધો. એકવાર તમને પાસ હરખી રીતે દેખાડી દઉં, જોઈ લો. તો આપણે આયા હતા હોળી લઈને, જોઈ લો આ રહી હોળી. ફરતી સાઈડ જોઈ લો પાણી પીરવે ને. અને આપણે એકલા ના એવું નહીં, સાથે મિત્રો એ બીજા. દેખાડત ખરા ભાઈ, આમ હાઈટ કરો. હા તો જવા દો આમ.
હવ જવા દેવાની જોઈએ ને.
અડધી રાતે આપણે આખી રાત હોળીમાં જ વિતાવવાનો વિચાર છે મારો, એવો વિચાર છે કે આપણે હોળી જોઈ લો આમ થઈ ગયો. કેવું મસ્ત મજાનું હિંચકા જેવું મજા આવે આમ જોયું તો આમ મોક આવે કે નહીં? આવી જાય નીચે હોય તો વાંધો ના આવે આમ જોઈ લો. બાકી હોળી બધી જગ્યાએ હા એ બાકી રાત નો એકદમ તમે વ્યૂ જોઈ લો કેવું લાગે આખું રણ, આખું રણ પાણી ભર્યું હોય, પાણી વચ્ચે આપણે આયા છીએ ચેલેન્જિંગ વિડિયો કરવા. બાકી ઊંઘ આવે કે નહીં કે નક્કી નહીં, મારો વિચાર નહીં. બાકી ઉડી હલક ડલક ચાલુ જ રહે આખી રાત. બાકી પાછળનો વ્યૂ કેવો હોય, આખું રણ કેવું ભર્યું એકદમ સુખાભાઈ દેખાડતા તો આપણે રણ કેવું રણ ભર્યું જોઈ લો, આખું આખું તમે જોઈ લો રણ ભર્યું છે પાણી. તમે ખાલી રણ તો જોયું હશે કદાચ, ઈ ભાઈ ખાલી રણ તો તમે જોયું હશે, પણ આજ ભર્યું રણે જોઈ લો. અને સ્પેશિયલી તમારા માટે જ આપણે અહીંયા વિડીયો બનાવવા માટે લાઈક કરી નાખજો, ફોલો કરી નાખજો, યુટ્યુબમાં Virani md સર્ચ કરી સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. તમારા હાથ આટલી બધી મહેનત કરું. ચાંદા જોઈ લો, બધા જોઈ લો, જે જોવું જોઈ લો. જો આ ભાઈ ઉઈ ગયા હે. આ મન ટાવર બાવર એવું કઈ ચિંતા નહીં, ટાવર આવે હે જો એરટેલ માં જોવે હે, અહીં કે જીઓ માં જોવે હે, અને અહીં કે તમારે વીઆઈ માં હે ને ટાવર, વીઆઈ માં હે, બધા એમ ટાવર હે. ટોટલિંગ માં ટાવર ની કઈ ચિંતા નહીં. આપણે રાતે તારા વાવાઝોડું બાવાઝોડું કદાચ આવી જાય ખોજી વાંધો ના આવે એવું.
કરવા એવું લેવા આવી જાય ટ્રેક્ટર.
હા ફોન કરાય એવું હે, તારા ટ્રેક્ટર લઈને પહોંચી જાય એવી કઈ ચિંતા ન કરતા. રાતે દસ ને બત્રીસ થઈ જોઈ લો, અને થોડીક ઊંઘ આવી જઈ હતી. આ બધા જોઈ ગયા તા અરે હું એક ઊંઘ આવેલી હતી મેં. બહુ મસ્ત મજાની ઊંઘ આવે, ટાટો ટાટો પવન આવે.
હા, કુલર એમ થાય કોકે આમ પાછળ મસ્ત મજાનું કુલર જ મૂકી દીધું છે. રાતના અગિયાર વાગી ગયા છે અને હવે રાતના અગિયાર વાગ્યા જોઈ લો પાણી ઉતરવાનું થાય. જોઈ લો ઈ એમાં પાણી દાટો આવી જાય, કાઢવાનું થાય અડધી રાતે. કેટલું ઠંડુ પાણી છે. રાતના અગિયાર વાગે જોઈ લો કેવો માહોલ હે થોડોક. અને મને ઊંઘ આવતી નહીં અત્યારે. હવે
मुझे अपने घर जाना है।
ઘડીક ઇન્સ્ટાગ્રામ ખોલીને જોવાનું મન થાય, પણ હવે આપણો વીઆઈ ના ટાવર એને પકડાતા હરખા. આવા સ્કેમ કરે ચાણ વીઆઈ વાળા. બે જ ખોટા આવે મારા જાણે. અમે હાઈ જ અમે હાઈ જ ચાર ખોટા હતા ને અત્યારે જુઓ બે જ ખોટા ચાણ કેવરાવે. જો અડધી રાતે પાણી અંદર ઉતરવાનું થાય, કેટલું ટાઢું હે તો અત્યારે તો આપણે આપણને ખબર ન પડે. હવે એ ભાઈને અંદર ઉતરાઈને ખબર હોય, અત્યારે ઉતર્યા છે અંદર. જો આપણે હોળી ચારનો અવાજ કરી કરે આખી રાત હુવા જ નથી દેતી આજ, શી ખબર ભભડ ભભડ જ કરે નકરી. આ મેન વાંધો એ અત્યારે ખબર પડી મને, એ હુવા જ નહીં દે એવું દેખાય. આજ ગાજ ગાજ જ કરે જો, નકરી હેલેલે જ કરે. અને આજ બધા કરતા પવન જાજો હે ને એટલે ભાઈ. અને બરાબર આજ અંજવારી એટલું છે, આમ ચોખ્ખું દેખાય એવું નહીં કે આજે એ કરતા આમ વગર લાઇટે બધું જેવું દેખાય, પણ મારે લાઇટ ચાલુ કરવી પડે તમારા માટે. એક ને ઓગણી થઈ ગઈ. ચેલેન્જની સાચી ખબર તો રાતે બાર વાગ્યા પછી પડી. પવન છેડ્યો ને હું ટાઈટ હોય હરખી રીતની. અને એવું નથી કે હું આખી રાત સૂઈ જ રહ્યો. તમને જો દેખાણું ટાઈમ ટુ ટાઈમ કેટલા વાગે જ હું જાગ્યો, કેવો વ્યૂ છે. અને ટાઈટ જ એટલી વાત હતી. આ જગ્યાએ તમે આવો તો બે જોડી કપડાં લાવજો અને ઓઢવા માટે ચાદર, એવું બધું નોર્મલી વસ્તુ લાવવાની જ, નકર તમે ભાઈ હેરાન થઈ જાવ. અને આપણે પહેલી વખત ચેલેન્જિંગ વિડીયો બનાવીએ એટલે આપણે કંઈ અનુભવ નથી, આપણે કેવી રીતે ભાઈ ચેલેન્જ વિડીયો બનાવો. અને ત્રણ ને ઓગણચાલીસ થઈ, થોડોક અવાજે ફેર થઈ ગયો એનો ભાઈ જોઈ લો. આટલા અત્યારે ટાટા પાણીમાં આ બધા ઉતર્યા હતા પાણીમાં. આપણા તો બેઠ બેઠા જેટલી ટાઈટ ભાઈ, આ જેટલી બેઠ બેઠા ટાઈટ ભાઈ. પણ હવે લગભગ સાચો ચેલેન્જ ચાલુ થતો લાગે. અત્યારે થોડી ઘણી ટાઈટ ભાઈ. હવે પાણી અંદર ઉતરે કેવી હાલત ખરાબ ન થઈ જાય.
The next day.
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा? भाई ये कहाँ फंस गया भाई मैं? भाई ये क्या हो रहा?
થઈ ગઈ ભાઈ, ગુડ મોર્નિંગ. હાલો, રાતના ચેલેન્જ થઈ ગયા પૂરા. કેટલા વાગી ગયા જોઈ લો, આટલા વાગ્યા છે સવારે. રાઈટ.
ખબરમાં ગુડ મોર્નિંગ થઈ જઈએ ને જોઈ લો કેવું છે અત્યારમાં વ્યૂ ગુડ મોર્નિંગ નો.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આખી રાત તો હારી ઊંઘ આવી છે, અત્યારે સવારમાં હારી ઊંઘ આવી બધા કરતા. સવારમાં આવું કારી ચા બનાવી નાખે જલ્દી. કાવો કાવો આપણે કાવો ને કાવો. દૂધ તો અહીં હોય નહીં, ચે દૂધ લેવા જવું?
તાળી દવા જાવ.
ગધાડી ગધાડી દોવા જાવ.
तुम्हें शर्म है कुछ?
જો હોળીમાં વહી ગયા બધા, જોઈ લો. એવું તો જોઈ લો, બરતું હળગાડવાનો અમારો જુગાડ જોઈ લો કેવો છે. અહીં આવી રીતના જુગાડ કરવો પડે બરતું
वेल डन, तालियां होनी चाहिए यार हमारे लिए।
હરગે નહીં બરતું.
સુલો લઈને જાત ને
બસ જો આ પાણી છે ને આપણે મોઢું ધોવાનું છે,
પીવાનું પણ ઈ છે.
પીવાનું બધું. આ જોયા થારું આ તો હું આવ્યો તો બધું લાયા હતા થોડું ઘણું છે ને એવું મીઠું પાણી છે, એવું નહીં કે ખારું પાણી, વરસાદનું જ છે પાણી ભાઈ.
છોકરો થોડા પાણી જાજુ એટલે નહીં થાય, આ પા પાણી
હા હાલો, અને જોઈ લો સુરત દાદા ઉગી ગયા છે.
બહાર નીકળતા આવે.
હા, બહાર નીકળતા આવે હવે. ગુડ મોર્નિંગ થઈ ગઈ બધાને, ગુડ મોર્નિંગ. અત્યારે તમને કહી દઉં.
હા, સુરત ચોખા દેખાય છે.
અને જોઈ લો આપના કાવો ને બાવો બધું મૂકવાનું ચાલુ થઈ ગયું છે, તો જલ્દી કાવો બાવો પીને ફ્રેશ બ્રેશ થઈને જલ્દી પાણી અંદર પડવાનું છે તો પડી જાય. બસ લે આવે. એકદમ તો મસ્ત મજાનો ચા બનાવ્યો, પણ તપેલી હોવાથી વરજીત પાછું ઢોરી ગયો.
તપેલી હોવાથી વરજીત પાછું ઢોળી ગયું ફરી નવું.
ફરી નવું ચા બનાવી નાખી જલ્દી. એવો બનાવ બની ગયો નાનો મોટો. બાકી બાકી
ઓલામાં તો વ્યવસ્થા ખબર આટલી બધી મચ્છી. હા.
નાસ્તો કાઢ્યો છે, હવે નાસ્તો સવારના પરમાં આવો કરવાનો છે. મસ્ત પ્લાનિંગ. કાવા is ready. અહીં જો પાણી હજી થોડુંક નાખવું પડશે લગભગ. કાવો આપણો રેડી થઈ જશે. પછી બસ ઉતરવાનું આમાં પાણીમાં સીધું જ. અત્યારે ઉતરીશ, રાતે નથી ઉતર્યો. હાલો, તમારે ફાઇનલી થઈ ગયો તૈયાર. સડો પહેરી લીધો હે, તો પાણી અંદર ઉતરવાનું. હા, જે નતું ઉતર્યો પણ અત્યારે ઉતરવું જોઈશે. તમને બધા ઉતરીને દેખાડું કેવું છે. જો સામે કામકાજ ચાલુ થઈ ગયું છે પાછળ, તો થોડીક મદદ કરતા આવીએ અને કેવું છે જોતા હોય તમને પડખીને દેખાડી. તો હાલો જલ્દી પાણી ઉતરી જઈએ વગર ટાઈમ પાસ કર્યા વગર. અને ચેલેન્જનો આવું લગભગ કેટલા વાગી જાય કંઈ નક્કી નહીં, પછી દેખાડી કેટલા કલાકનો ચેલેન્જ થાય જોવી. હાલો, ચેલેન્જ તો પૂરો જ થઈ જશે હવે, તો ઘરે જ જવાનું છે. પેલા આપણે હોડી ઉપર જવાનું છે. ફાઇનલી પગ મૂકીને. એ ભાઈ હોડી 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 હોડી. એ કોઈ વાતો નહીં. હાલો જો હવે આ લોકો હંકેલો કરે છે. ટાઈમ થઈ ગયો ફાઇનલી હવારમાં. જોઈ લો આવી રીતે કાઢવાનું બધું, જોઈ લો કેવી રીતે કાઢે. પાણીમાં એક આટો મારીને જતા જાય. જો આખું પલરી ગયું, થોડુંક હાલત ખરાબ થઈ ગઈ છે સવારના પોરમાં. ઠંડુ પાણી ઘણું હતું અમાર્યું. આમ મજા આવી થોડું ઘણી, નાવાનું મન થઈ ગયું, પણ મેં કીધું પલાળા નહીં, ટાઈટ હોય ને તો હેરાન થઈ જઈશું ખોટા. મેં કીધું નહીં નાવું આપણે. અને હું તમને આ જુઓ પાછળ, આ જુઓ મેન વસ્તુ જે તમને દેખાડવાનું તો આવી રીતે હંકેલો કરવાનો બધો. કેવી રીતે હંકેલો થાય, જો કચરો બચરો બધો કાઢી નાખે. આ એકમાં તો આપણે એ કરીને આવતા રહીએ છે જો આમાં, અને હવે આમાં કરવાનું ચાલુ છે. આ તપેલી રાખવાની અરવે અરવે જો હંકેલો કરવાનું ચાલુ. લાઈવમાં તમને દેખાડું. તો સેકન્ડ ફોન મેં કાઢી નાખ્યો, જોઈ છે ખૂણે વહી ગયા. તો લગભગ હાથ ને ચાલી થઈ ગઈ, જોઈ લો. બહુ જાજી વાર રોકાવ નહીં, ફોન પાછો આ ઠેલામાં નાખી દઈએ. હાચમ જોઈ ફોન આમાં પાણી પડે જ નવરા થઈ ગઈ પાછા આપણે. જોઈ લો હવે ઠેકડા મારશે, જો દેખાય તમને. આવી રીતનો ઉદ્યોગ હોય, મચ્છી ઉદ્યોગ. ચાય ન જોવા મળે ભાઈ આપણા વિડીયો સિવાય. તમને પર્સનલી આ વસ્તુ દેખાડવા તો હું સ્પેશિયલી આવ્યો હું આટો મારવાના, ચેક કરવા કેવું છે આ બધું. બાકી એ મજા આવે એવું બધું. જોઈ લો હોડી ઉપર ચડી ગયા. આ બધું જેટલો પણ એમને હંકેલો કર્યો છે મચ્છીનો બધું એમાં એને ભરશે ટોટલી. હું થોડુંક ઝૂમ કરીને તમને દેખાડું. હું આ માંડવા ઉપર ઊભો હું અહીંયા ઠેઠ ફોન પલાળવાની થોડીક બીક લાગે, પાણી એવું હોય એવી રીતનું, એટલે અહીંયા નહીં આપણે જાતા ઠોકડે, પણ આ તમને ચોખ્ખું દેખાડશે એવું થોડું જોઈ કાઢે બધું. જોઈ લો એટલું સેટ હે, તમને ઝૂમ કરીને મસ્ત મજાનું દેખાડું. એક બીજી આપણે જો આ ઓલી કરવાની, એમાં તમને પરખે જ દેખાડીશ. જો જે માલ આવે એ બધું તપેલા લઈને ભરી લેવાનું, ભરવાનું કરી નાખ્યું ચાલુ. જોઈ લો આખી આખી ઠેલી ભરી જાય, એક ઠેલી તેમાં ભરી જઈ, આખી આખીમાં પડી છે. આપણી હોડીનું નામ વસીલા હતું, તમને કોઈને ખબર જ નહીં હતા લગીન તમને જોયું જ નતું ઠેઠ. હવે જુઓ ઠેઠ અત્યારે ઠેઠ નામ તમે જોયું જ નતું ને કોઈ હરખી રીતે. અત્યારે જો હરખી રાતે હરખી દેખાડવું નહીં હોય. અને જોઈ લો હવે બસ અડધી કલાક છે પછી આપણે આઈને સીધું ખસકાવાનું છે ઘર બાજુ. કા લે જો આ ભાઈ દેખાડે આપણે ઝીંગો.
बात ये बात है।
ના માં હરુજન કરતા મોડું થઈ ગયું હે ભાઈ, આજ મોડું થઈ ગયું થોડુંક. જો આજ વિડીયોના ચક્કરમાં બધું મોડું થઈ ગયું,
તારા હિસાબે.
મારા હિસાબે આજ મોડું થઈ ગયું આ બધાને.
કઈ પડ્યું ન રહ્યું ને લઈ લીજો ભાઈ ને કાંઈ રણમાં હે ને બધું પડ્યું રહેશે. અને ઓફિશિયલી હવે ચેલેન્જ પૂરો થઈ જશે જઈ પછી આ હજી ન થાય, આપણે બહાર નીકળી ત્યાં સુધી ચેલેન્જ પૂરો નહીં થાય. હાલો જોઈ લો, આપણે ઓડીમાં થોડુંક પાણી ભરી ગયું એટલે ઉકેલવાનું કામ ચાલુ છે, ઉકેલવું જરૂરી. આપણે ઉકેલે જઈએ જાણે કઈ નક્કી નહીં. જો હા મેં આપણે પાછા આવતા રહ્યા. હાલો ચેલેન્જિંગ વિડીયો ખતમ કરીને ખસકાવી જલ્દી ઘર બાજુ. ફરતી બાજુ જો પાણી પાણી પાણી. આઠ ને બેતાલીસ જોઈ લો થઈ ગઈ છે ને હવે આપણે થઈ ગયા ઘર બાજુ હાલતા. ટ્રેક્ટર જો આટલા સેટા છે, થોડાક આગળ બહુ જ્યાદા સેટા નહીં. કેટલા કેટલા કલાકનો ચેલેન્જ થયો કઈ નક્કી નહીં અંદાજે. વિચાર તો પંદર કલાકનો હતો પણ એટલી કલાક લગભગ થઈ જશે. કઈ કડી જાય એટલે ઉડીને ધક્કો દેવો પડે. જો નીચે કંઈક આ ટેકરો આવી જાય, જો આ પાણી આવે કોઈ કોઈ આપણે કયું લાગે જો અહીં બધું હંકેલો કરીને હવે બધું સામાન પડ્યું હતું બધું અહીં કટાય કટા ભરી ગયા. ટ્રેક્ટર લઈને પાછું જવાનું કરે. બધી હોડીઓ જો આજ મૂકેલી છે, ટોટલિંગ હોડીઓ. ચેલેન્જિંગ વિડીયો ખતમ થઈને કર ભેગા. જો આવું કેટલો વજન હે ટ્રેક્ટર.